દાહોદમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ABVP પણ હવે મેદાને આવ્યું છે. દાહોદમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ABVP દ્વારા કલેક્ટરને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જીકેએસમાં સુધારાને લઈને આજે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દાહોદમાં આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી નેતાઓ દ્વારા મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચીને જીકેએસમાં સુધારાના મામલાને લઈને કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. જુઓ શું કહી રહ્યા છે વિદ્યાર્થી નેતા આ સમગ્ર રિપોર્ટમાં.
આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ જ્યાં જીકાસને લઈને પ્રશ્નો ચાલી રહ્યા છે કે જેને જે ટ્રાઇબલ વિસ્તાર છે એ લોકોને બી એડમિશન લેવામાં તકલીફ પડે છે અને બીજા જે અન્ય વિદ્યાર્થીઓ છે, જે હવે ટ્રાઇબલના અહીંયાના કોઈ સ્ટુડન્ટ કોઈ ફોર્મ સિલેક્ટ કરે છે તો એનું એડમિશન બીજે થાય છે, તો એને તકલીફ પડે છે અને હજી સુધી કોઈ પણ છોકરાના મોટાભાગના રજિસ્ટ્રેશન પણ નથી થયા. તો આ પદ્ધતિમાં સુધારો આવે. 48 કલાકનો અમે સમય આપ્યો છે સરકારને અને જે તે અધિકારી છે એમને. જો નહીં થાય તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે અને જરૂર પડવા પર એ રસ્તા પર બી ઉતરશે અને જે પણ યોગ્ય લાગશે પગલાં ઉઠાવશે. એ અમારી અપીલ છે ને એને લઈને અમે આજે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદે dahod નગર દ્વારા.
આપનું નામ?
શુભમ અગ્રવાલ.